ચેપ્ટર દસ, પોલીમર રસાયણશાસ્ત્ર, ત્રણ માર્ક અને ત્રણ ક્વેશ્ચનનો આપણે લેબટેકની એક્ઝામમાં પૂછાય છે. એકથી નવ ચેપ્ટરના વિડીયોઝ જે છે આપણે પ્લેલિસ્ટ ઉપર અપલોડ કરેલા છે, જો તમે ન જોયા હોય તો જોઈ લેજો. પહેલું છે કે પોલીમર રસાયણશાસ્ત્રમાં વ્યાખ્યા. તો કે પોલીમર એ એવા મોટા અણુઓ છે નાના નાના પુનરાવર્તિત એકમોના બનેલા હોય છે. પોલીમર શું છે? તો કે નાનો નાનો એક એકમ હોય કે જે પુનરાવર્તિત થતો હોય એનું બનેલું હોય છે. જે નાનો એકમ છે એને શું કહેવામાં આવે છે? તો કે મોનોમર કહેવામાં આવે છે. આ એકમો રાસાયણિક બંધ દ્વારા જોડાય અને લાંબી સાંકળો કે ત્રિપરિમાણીય રચના બનાવે છે. વ્યાખ્યા શું? તો કે એક કે તેથી વધુ પ્રકારના નાના અણુઓ રાસાયણિક પ્રતિક્રિયા દ્વારા જોડાઈ અને બનેલા મોટા અણુને પોલિમર કહેવામાં આવે છે. નાના નાના અણુઓ રાસાયણિક પ્રતિક્રિયા દ્વારા રાસાયણિક બંધ દ્વારા જોડાય અને મોટા અણુની રચના કરે છે તેને પોલિમર કહેવામાં આવે છે. મૂળ તત્વ શું છે? તો કે મોનોમર, પોલિમરાઇઝેશન અને પોલિમર. મોનોમર તો કે નાના અણુ કે ઇથિલિન છે, સ્ટાયરીન છે વગેરે, કે જે એકબીજા સાથે જોડાય અને મોટું પોલિમર બનાવે છે. પોલિમરાઇઝેશન તો કે મોનોમરને જોડાવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? પોલિમરાઇઝેશન. પોલિમર કેવું? તો કે અંતે બનેલું મોટું અણુ. જો મોનોમર હોય છે એના વચ્ચે રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે, એના દ્વારા પોલિમરાઇઝેશન, એ જે રાસાયણિક પ્રક્રિયા થાય એને શું કહેવાય? તો કે પોલિમરાઇઝેશન કહેવામાં આવે છે. અને છેલ્લે શું? તો કે મોટું પોલિમર બને છે. ઉદાહરણ તો કે પોલિથીન એટલે કે પ્લાસ્ટિકની થેલીઓમાં ઉપયોગ થાય છે. પછી પોલિસ્ટાયરીન તો કે પેકેજિંગ સામગ્રીમાં ઉપયોગ થાય છે. નાયલોન તો કે કપડામાં ઉપયોગ થાય છે. પ્રોટીન તો કે પ્રકૃતિમાં જોવા મળતું બાયોપોલિમર. બાયોપોલિમર કયું છે? તો કે પ્રોટીન. પછી તો કે પોલિમરના પ્રકાર, તો કે પ્રાકૃતિક પોલિમર અને સિન્થેટિક પ્રકૃ પોલિમર, કુદરતી અને કૃત્રિમ એવું કહી શકાય. તો કે પ્રાકૃતિક એટલે શું? તો કે સ્ટાર્ચ છે, સેલ્યુલોઝ છે, પ્રોટીન છે કે જે કુદરતમાં મૂળ સ્વરૂપે મળી આવે છે. પછી સિન્થેટિક પોલિમર એટલે અથવા તો કૃત્રિમ પોલિમર તો કે જેમ કે plastic, rubber, nylon, Teflon, polythene વગેરે. મહત્ત્વ શું છે એનું? તો કે હળવા હોય, મજબૂત હોય અને ટકાઉ હોય. ઉદ્યોગ, દવા, કૃષિ, ઇલેક્ટ્રોનિક્સ વગેરેમાં વ્યાપક ઉપયોગ થાય. પછી તો કે પોલિમરનું વર્ગીકરણ, તો કે પોલિમરને વિવિધ આધાર ઉપર વર્ગીકૃત કરવામાં આવે છે. નીચેના પૈકી ત્રણ આધાર ઉપર તેનું વર્ગીકરણ આવ્યું છે. તો કે પેલું મૂળ અનુસાર એટલે કે સોર્સ, એટલે કે એનું જે ઉત્પત્તિ સ્થાન હોય એના આધારે. તો કે પ્રાકૃતિક પોલિમર તો કે પ્રકૃતિમાંથી મળતા અને કૃત્રિમ અથવા તો સિન્થેટિક પોલિમર પ્રયોગશાળામાં અથવા તો ઉદ્યોગમાં બનાવવામાં આવે. આપણે ઉપર જોયું એમ જ કે પ્રકૃતિમાં તો કે starch, cellulose, protein, natural rubber. અને કૃત્રિમમાં આપણે જોયું એમ કે પોલિએથિન, પોલિસ્ટાયરીન, નાયલોન, પછી પીવીસી, પોલીવિનાઇલ ક્લોરાઇડ. પીવીસીનું ફૂલ ફોર્મ પૂછાય એવું છે, પીવીસી પોલીવિનાઇલ ક્લોરાઇડ.
પછી છે રાસાયણિક બંધ અનુસાર, તો કે સમરૂપી પોલિમર, સહપોલિમર. સમરૂપી પોલિમર તો કે એક જ પ્રકારના પોલિમર મોનોમરથી બનેલા હોય, જેમ કે પોલિએથિન. અને સહપોલિમર તો કે બે અથવા વધુ પ્રકારના મોનોમરથી બનેલા હોય, એટલે કે બ્યુટાડાઇન, સ્ટાયરીન અને નાયલોન સિક્સ સિક્સ. પછી થર્મલ ગુણધર્મોના આધારે થર્મોપ્લાસ્ટિક અને થર્મોસેટિંગ. થર્મોપ્લાસ્ટિક તો કે ગરમ કરતાં નરમ થઈ જાય અને ઠંડુ કરતાં ફરીથી મજબૂત બને. અને થર્મોસેટિંગ તો કે એકવાર ગરમીથી સેટ થયા પછી ફરીથી ગરમીથી થાય નહીં. સેટિંગ એટલે તો શું? તો કે ફિક્સ કરી દીધું એમ. એક વખત તમે એને ગરમ કર્યું, સેટ થઈ ગયું, પછી તમે ગરમ કરો કે ઠંડુ કરો એના ઉપર કંઈ ફેર થાય નહીં. અને થર્મોપ્લાસ્ટિક તો કે એક વખત ગરમ કરો અને વળી પાછું ઠંડુ ગરમ કરો તો નરમ થઈ જાય અને ઠંડુ કરો તો મજબૂત બની જાય. રબર જેવું કામ, રબરને ગરમ કરીએ એટલે ઓગળી જાય અને વળી પાછું ઠંડુ કરો તો શું થાય? તો કે વળી પાછું પોતે મજબૂત બની જાય. ઉદાહરણમાં તો કે પોલિથીન, પોલિસ્ટાયરીન અને નાયલોન. પોલિસેટિંગના ઉદાહરણમાં બોક્સ બેકલાઇટ, યુરિયા અને ફોર્માલ્ડિહાઇડ. આના ઉદાહરણ છે યાદ રાખવા જેવા છે. પછી આકાર અથવા તો રચનાના આધારે રેખીય પોલિમર, શાખાવાળા પોલિમર અને જાડાકીય અથવા તો ત્રિમા ત્રિપરિમાણીય પોલિમર. રેખીય પોલિમરમાં તો કે લાંબી સીધી સાંકળ જેવી રચના થાય, જેમ કે પોલિએથિન. શાખાવાળા પોલિમર તો કે મૂળ સાંકળમાંથી શાખાઓ નીકળતી હોય, જેમ કે લોડેડ પોલિએથિન. અને ત્રિપરિમાણીય પોલિમર તો કે ત્રિપરિમાણીય બંધથી મજબૂત રચના બને, જેમ કે બેકેલાઇટ. જો સ્ત્રોતના આધારે આપણે પહેલાં બે ભાગમાં વિભાજિત કર્યા, પ્રાકૃતિક અને કૃત્રિમ. હવે પ્રાકૃતિકમાં સ્ટાર્ચ, પ્રોટીન, કુદરતી રબર. કૃત્રિમમાં તો કે નાયલોન અને પીવીસી. બંધને આધારે સમરૂપી પોલિમર અને સહપોલિમર. સમરૂપી પોલિમર તો કે એક જ પ્રકારના જે મોનોમરથી બનેલા હોય એ તો પોલિએથિન, અને સહપોલિમર એટલે કે અલગ અલગ પ્રકારના મોનોમરથી, બે અથવા વધારે પ્રકારના મોનોમરથી બનાવેલા હોય તો કે બ્યુટીડાઇન, સ્ટાયરીન. થર્મલ ગુણધર્મના આધારે થર્મોપ્લાસ્ટિક, થર્મોસેટિંગ. થર્મોપ્લાસ્ટિક તો તમે એને ગરમ કરો તો નરમ બને, ઠંડુ પાડો તો કઠણ બને. એમાં ઉદાહરણમાં પોલિસ્ટાયરીન. અને પછી છે થર્મોસેટિંગ એટલે કે તમે એમને ગરમ કર્યા પછી ગમે તે કરો તો એના ઉપર કંઈ ફિક્સ થાય નહીં, એટલે બેકીલાઇટ, ફોર્માલ્ડિહાઇડ આપણે એના ઉદાહરણ જોયા હતા. રચનાના આધારે રેખીય, શાખીય અને જાડાકીય. રેખીય તો કે એક જ રેખામાં આવેલા હોય પોલિએથિન. શાખા વાળી એટલે તો કે શાખા હોય તો કે લોડેડ પોલિએથિન, અને જાડાકીય એટલે કે થ્રીડી રચના ધરાવતા હોય એમાં આવશે બેકલાઇટ. પછી છે ચેઇન પોલિમરાઇઝેશન. તો કે ચેઇન પોલિમરાઇઝેશન એ એવી પોલિમરાઇઝેશન પ્રક્રિયા છે જેમાં મોનોમર એક પછી એક ઝડપથી જોડાતા જાય છે અને મોટી સાંકળ બને છે. પ્રક્રિયા સામાન્ય રીતે કેવી હોય છે? તો કે મુક્ત મૂલક અથવા તો આયનિક હોય છે. આઈએમપી છે, પ્રક્રિયા કેવી હોય છે? તો કે મુક્ત મૂલક અથવા તો આયનિક દ્વારા શરૂ થાય છે. મુખ્ય તબક્કાઓ તો કે પ્રારંભ તબક્કો, વૃદ્ધિ તબક્કો અને સમાપ્તિ તબક્કો. પ્રારંભ તબક્કામાં શું થશે? તો કે મુક્ત મૂલક અથવા તો આયોનિક પ્રકારના પ્રેરકથી મોનોમર સક્રિય થાય છે.
શું થાય છે? પહેલાં ત્રણ તબક્કાઓ છે: પ્રારંભ, મુક્તિ અને સોરી પ્રારંભ, વૃદ્ધિ અને સમાપ્તિ. પ્રારંભમાં શું થશે? તો મુક્ત મૂલક અથવા તો આયોનિક પ્રકારથી શું? તો કે મોનોમર સક્રિય થાય છે. પછી તો કે મોનોમર બીજા મોનોમર સાથે જોડાઈને સાંકળ વધારતું જાય છે અને સમાપ્તિમાં સાંકળ વધવાની પ્રક્રિયા અટકે છે. પહેલાં શું થાય છે? તો કે મોનોમર જે એક્ટિવ થાય છે. વૃદ્ધિમાં તો કે મોનોમર છે બીજા મોનોમર સાથે જોડાય અને સાંકળ જેવી રચના બનાવતું જાય છે. સમાપ્તિમાં તો કે સાંકળ વધવાની અટકે છે. પછી આપણે જોઈએ તો કે મુક્ત મૂલક પોલિમરાઇઝેશન, તો કે અહીં પ્રતિક્રિયા મુક્ત મૂલક દ્વારા થાય છે, જે અત્યંત પ્રતિક્રિયાશીલ હોય છે. પ્રક્રિયામાં શું? તો કે પ્રેરક છે એ મુક્ત મૂલક બનાવે છે. પછી મુક્ત મૂલકને મોનોમરના ડબલ બોન્ડ સાથે જોડાય અને નવા મુક્ત મૂલક બનાવે છે. સાંકળ ઝડપથી વધે છે. પ્રેરક જે છે એ મુક્ત મૂલક બનાવે છે. મુક્ત મૂલક જે છે મોનોમરના ડબલ બોન્ડ સાથે જોડાય છે અને નવા મુક્ત મૂલક બને છે અને સાંકળ ઝડપથી વધતી જાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કે પોલિએથિલિન, પોલિસ્ટાયરીન, પોલિએક્રેલિટ. આયોનિક પોલિમરાઇઝેશન, તો કે અહીં પ્રતિક્રિયા આયન દ્વારા થાય છે. આયનિક પોલિમરાઇઝેશન બે પ્રકારની હોય છે, કેટોઆયનિક અને એનાયનિક. કેટાયોનિક પોલિમરાઇઝેશન, તો કે પ્રારંભિક ધનાત્મક આયનો બને છે. ઉદાહરણમાં આઇસોબ્યુટિલિન. પ્રક્રિયા તો કે પ્રેરક કેટાયન બનાવે છે અને કેટાયન શું થાય કે મોનોમરના ડબલ બોન્ડ સાથે છે. કેટાયનિક જે છે ને ધનાત્મક આયન બનાવશે, એ યાદ રાખજો. સાંકળ આગળ વધે છે અને લક્ષણો તો કે નીચા તાપમાન થાય છે અને પાણીથી અટકી જાય છે. પછી એનઆયોનિક, તો કે ઋણ આયન બનાવે છે, સ્ટાયરીન અને બ્યુટાડાઇન. પ્રક્રિયા તો કે એનાયન બનાવે છે, ડબલ બોન્ડ સાથે એન એન મોનોમર જોડાય છે અને સાંકળ વધે છે. નિયંત્રિત વૃદ્ધિ થાય છે, ઉચ્ચ અણુભાર ધરાવતા પોલિમર મળે છે. મુક્ત મૂલક પ્રારંભિક હોય, પ્રતિવર્તી મધ્ય મધ્યવર્તી કયું હોય? તો કે રેડિકલ હોય. લક્ષણ ઝડપી અને ઓછું નિયંત્રણ. ઉદાહરણ પોલિએથિલિન. અને કેટાયનિક ધનાત્મક આયન, એનાયનિક ઋણાત્મક આયન. કેટાયોનિકમાં કેટા કેટાયન બને, નીચા તાપમાને સંવેદનશીલ હોય, આઇસોબ્યુટિલિન ઉદાહરણ છે. એનાયનિકમાં ઋણાત્મક આયન બને, એનાયન મધ્યવર્તી હોય. લક્ષણ તો કે નિયંત્રિત અને ઉચ્ચ અણુભાર ધરાવે, સ્ટાયરીન ઉદાહરણ. હવે જે મુક્ત મૂલક શું છે? પોલિમરાઇઝેશન ઝડપથી થાય છે. કેટાયનિક ધનાત્મક આયન દ્વારા બને છે, એનાયનિક ઋણાત્મક આયન બનાવે છે, વધુ નિયંત્રિત હોય છે. બધા ચેઇન પોલિમરાઇઝેશન મુખ્યત્વે તબક્કાઓ પ્રારંભ, વૃદ્ધિ અને સમાપ્તિ હોય છે. પછી કોઓર્ડિનેશનલ પોલિમરાઇઝેશન મોસ્ટ આઈએમપી છે. કોઓર્ડિને કોઓર્ડિનેશનલ પોલિમરાઇઝેશન એવી પ્રક્રિયા છે જેમાં પોલિમરનું નિર્માણ ધાતુ આયન અથવા તો સંયોજન દ્વારા થાય છે. અહીં મોનોમર ધાતુ કેન્દ્ર સાથે કોઓર્ડિનેશન બોન્ડ બનાવીને સક્રિય થાય છે અને સાંકળ વધતી જાય છે. કયો બોન્ડ બનાવે છે? તો કે કોઓર્ડિનેશનલ બોન્ડ બનાવે છે. આ પ્રકારની પોલિમરાઇઝેશન ખાસ કરીને એલિફિન ઓલેફિન જેવા મોનોમર માટે થાય છે, જે ઉદ્યોગમાં ખૂબ જ ઉપયોગી છે, ખાસ કરીને ઝિગ્લર નાટા અને મેટાલોસિન કેટાલિસ્ટ દ્વારા. ઇમ્પોર્ટન્ટ શું છે? તો કે કેટાલિસ્ટ કયો છે? ઝિગ્લર નાટા અને મેટાલોસિન. ઓલેફિનમાં જે છે એ મોનોમર માટે આ પ્રક્રિયા થાય છે. કઈ? કોઓર્ડિનેશનલ પોલિમરાઇઝેશન. વિશેષતા શું છે? તો કે મોનોમર ધાતુ કેટાલિસ્ટ સાથે જોડાય અને કોઓર્ડિનેશન બનાવે છે. સાંકળ વૃદ્ધિ નિયંત્રિત રીતે થાય છે. પોલિમરના અણુભાર, રચના અને ગુણધર્મ ઉપર નિયંત્રણ મળે છે. ઊંચી કાર્યક્ષમતા અને ખાસ પ્રકારના પોલિમર બનાવી શકાય છે. મુખ્ય કેટાલિસ્ટ આપણે કયું જોયું? તો કે ઝિગ્લર નાટા અને મેટાલોસિન. તો ઝિગ્લર નાટા શું છે? તો કે ટાઇટેનિયમ ક્લોરાઇડ જે છે ટીઆઈસીએલ ફોર સાથે એલ્યુમિનિયમ આલ્કાઇલનો ઉપયોગ થાય છે અને પોલીએથિલિન અને પોલીપ્રોપિલિન બનાવવા માટે ઉપયોગ થાય છે. પછી મેટોલાઇસિન કેટાલિસ્ટ જે છે એ શું છે? તો કે સાયક્લોપેન્ટાડાઇન ધાતુ સંયોજનથી બનેલું હોય છે અને પોલિમરની ગોઠવણી અને ગુણધર્મો ઉપર વધુ નિયંત્રણ આપે છે. ઉદાહરણમાં જોયું આપણે પોલીપ્રોપિલિન. ઝિગ્લર નાટા જે કેટાલિસ્ટ દ્વારા પ્રોપિલિનના મોનોમરનું કોઓર્ડિનેશન પોલિમરાઇઝેશન થાય છે અને કૃષિ, પેકેજિંગ, ઓટોમોબાઈલ અને ઘરગથ્થુ ઉપયોગ માટે વ્યાપક હોય છે. હાઈ ડેન્સિટી પોલિએથિલિન તો ખાસ કેટાલિસ્ટ દ્વારા બનાવેલું મજબૂત અને ઘન પોલિમર હોય છે. તબક્કા તો કે મોનોમર સક્રિય થાય છે, સાંકળ વૃદ્ધિ અને સમાપ્તિ, ઓલી વખતે જેમ હતું એમ જ. કેટાલિસ્ટ સાથે શું? તો કોઓર્ડિનેશનલ બોન્ડ બનાવે એટલે મોનોમર સક્રિય થાય. પછી મોનોમર ધીમે ધીમે જોડાઈને સાંકળ બનાવે અને નિયંત્રિત રીતે અટકાવવા માટે, સાંકળને અટકાવવા માટે. લાભ શું? તો કે ઉચ્ચ અણુભાર ધરાવતા પોલિમર મળે છે. પછી તો કે પોલિમરના બંધારણ ઉપર નિયંત્રણ મળે છે. ઔદ્યોગિક ઉત્પાદન માટે અસરકારક હોય છે અને ખાસ ગુણધર્મો સાથે પોલિમર બનાવી શકાય છે. સીમાઓ તો કે કેટેલિસ્ટ મોંઘા હોઈ શકે છે, પ્રક્રિયા સંવેદનશીલ હોય છે, તાપમાન અને દબાણ બધું એનું શું અસર કરે છે? તાપમાન અને દબાણ. પાણી અને ઓક્સિજનની પ્રક્રિયાથી અટકી જાય છે. પ્રારંભ તો કે ધાતુ કેટાલિસ્ટ દ્વારા મોનોમર સક્રિયતાથી અને મુખ્ય કેટાલિસ્ટ ઝિગ્લર નાટા અને મેટાલોસિન. ઉદાહરણ તો કે પ્રોપિલિન અને એચડીપીઈ. લાભ ઉચ્ચ નિયંત્રણ અને ખાસ ગુણધર્મો ધરાવે છે. ઉપયોગ તો કે પ્લાસ્ટિક, ઓટોમોબાઈલ પેકેજિંગમાં ઉપયોગ થાય છે. પછી છે સ્ટેપ પોલિમરાઇઝેશન. તો કે સ્ટેપ પોલિમરાઇઝેશન એક એવી પ્રક્રિયા છે જેમાં મોનોમરના બે કે તેથી વધુ કાર્યાત્મક સમૂહો એકબીજા સાથે પ્રક્રિયા કરી અને ધીમે ધીમે મોટા અણુ બનાવે છે. અહીં નાના અણુ જોડાતા જાય છે અને દરેક તબક્કે અણુભાર વધી શકે છે. સ્ટેપ પોલિમરાઇઝેશન કેવી પ્રક્રિયા છે કે તેમાં મોનોમરના બે કે તેથી વધુ કાર્યાત્મક સમૂહ જે છે એ એકબીજા સાથે જોડાય છે, પ્રતિક્રિયા કરે છે અને ધીમે ધીમે મોટા અણુ બનાવે છે. અહીં અણુ જોડાતા જાય છે અને દરેક તબક્કે અણુભાર વધતો જાય છે. પોલીકન્ડેન્સેશન પ્રક્રિયા તો કે મોનોમર બે કાર્યાત્મક જૂથ વચ્ચે પ્રતિક્રિયા થાય છે અને નાના અણુ જેમ કે એચસીએલ, પાણી, મેથેનોલ વગેરે બહાર નીકળી જાય છે. દરેક જોડાણ સમયે નાનો અણુ બહાર નીકળે છે, ધીમે ધીમે અણુભાર વધે છે અને નિયંત્રિત પ્રક્રિયા થાય છે.
ઉદાહરણ તો કે પોલિએસ્ટર અને પોલીએમાઇડ. પોલિએસ્ટર તો કે ડાયકાર્બોક્સિલિક એસિડ પ્લસ ડાયઓલ અને પોલીએમાઇડ તો કે ડાય એસિડ પ્લસ ડાયઅમાઇન. જો બે આલ્કોહોલનો અણુ છે અને બે કાર્બોક્સિલિક એસિડ એટલે કે બે ડાયોલ છે અને બે કાર્બોક્સી ડાયકાર્બોક્સિલિક એસિડ એટલે કે પોલિએસ્ટર સંયોજન છે. આ એસ્ટર સંયોજન બન્યું છે અને પાણીનો અણુ મુક્ત થયો છે. પોલીએડિશન તો કે આ કયું હતું? તો કે પોલીકન્ડેન્સેશન. એમાં શું થાય? તો કે અણુ દૂર થાય. અને પછી છે પોલીએડિશન, તો કે મોનોમરના કાર્યાત્મક જૂથો વચ્ચે પ્રતિક્રિયા થાય છે, પરંતુ નાનો અણુ બહાર નીકળતું નથી. દરેક જોડાણ સમયે એક નાનું અણુ નીકળી જાય નહીં. ઝડપી પ્રતિક્રિયા થાય છે અને મોટા અણુ ઝડપથી બને છે. ઉદાહરણમાં જોઈએ તો કે પોલીયુરિથિન એટલે કે ડાય ઇસોસાયનેટ અને ડાયોલ, અને પછી છે એપોક્સી રેઝિન એટલે કે ઇપોક્સાઇડ અને એમાઇન. પ્રતિક્રિયા તો કે આર એન સીઓ વત્તા આલ્કોહોલ એટલે R N H C O O R dash. જો પાણીનો અણુ દૂર થતો નથી, કાર્બન ડાયોક્સાઇડનો અણુ દૂર થતો નથી. પછી રિંગ ઓપનિંગ પોલિમરાઇઝેશન, તો કે મોનોમર નાના રિંગ આકારમાં હોય છે અને પ્રતિક્રિયા દરમિયાન એ રિંગ શું થાય? તો કે ખુલી જાય છે અને લાંબી સાંકળ બને છે. વિશેષતા શું છે પોલિમર રસાયણશાસ્ત્રમાં એની? તો કે રિંગની અંદર રહેલા તણાવ દૂર થાય છે, નિયંત્રિત રીતે પોલિમર બને છે અને ખાસ પ્રકારના પોલિમર માટે ઉપયોગ થાય છે. પછી પોલીએપોક્સાઇડ તો કે એપોક્સાઇડની રિંગ ખુલીને જોડાય છે અને પોલીલેક્ટાઇડ તો કે લેક્ટાઇડની રિંગ ખુલીને પોલિમર બને છે. એપોક્સાઇડ રિંગ જો અહીંયા આપેલી છે તમને. આપણે શું ભણ્યા? તો કે મોનોમરના કાર્યાત્મક જૂથથી એની શરૂઆત થાય છે મુક્ત મૂલક અને આયન દ્વારા. નાના અણુ નીકળી જાય છે, તો કે સ્ટેપ પોલિમરાઇઝેશનમાં નીકળી જાય છે, ચેન ચેન પોલિમરાઇઝેશનમાં નીકળતું નથી. અણુભાર વધવાની રીત તો કે સ્ટેપ પોલિમરાઇઝેશનમાં ધીમી હોય છે, ચેન પોલિમરાઇઝેશનમાં ઝડપી હોય છે. પ્રતિક્રિયા પ્રકાર તો કે એડિશન અને કન્ડેન્સેશન અને ચેન પોલિમરાઇઝેશનમાં એડિશન ઉપર આધારિત છે. ઉદાહરણમાં સ્ટેપ પોલિમરાઇઝેશનમાં પોલિએસ્ટર અને નાયલોન અને ચેન પોલિમરાઇઝેશનમાં પોલિએથિલિન અને પોલિસ્ટાયરીન. પોલીકન્ડેન્સેશન જે છે નાના અણુ બહાર નીકળી જાય છે, પોલીએડિશનમાં નાના અણુ બહાર નીકળતા નથી. ઉદાહરણ ખાસ યાદ રાખજો, નાયલોન અને પોલિએસ્ટર પોલીકન્ડેન્સેશનના ઉદાહરણ છે અને પોલીએડિશનના પોલીયુરેથિન અને ઇપોક્સિન. અને રિંગ ઓપનિંગ પોલિમરાઇઝેશન તો કે રિંગ ખોલીને સાંકળ બને, જેમાં પોલીલેક્ટાઇડ અને પોલી એપોક્સાઇડ બને. I hope તમને આ ચેપ્ટર સમજાઈ ગયું હશે. જો તમે આપણા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કમેન્ટ અને શેર કરજો. Thank you.